અત્યારના ઈરાનમાં એ વખતની ખૂબ સમસ્યાઓથી પીડિત થયેલા પારસીઓ જ્યારે સુરત પાસે સંજાણ બંદર પર ઉતર્યા ત્યારે રાજાએ એમને સ્વીકારવાની ના પાડી. એમણે કહ્યું કે તમારો રીતભાત, પહેરવેશ, દેખાવ, સંસ્કૃતિ, સભ્યતા બધું અમારા કરતાં અલગ છે, તમે કેવી રીતે એડજસ્ટ થશો અમારી સાથે? ત્યારે પારસીમાંથી એક વ્યક્તિ છે કે એ દૂધ લઈને ગયા, એની સાથે એમની પાસે ખાંડ હતી અને પછી સાકર ઉમેરીને કહ્યું કે દૂધમાં સાકરની જેમ અમે ભળીને રહીશું. પારસીઓએ આ દેશમાં સાબિત કર્યું, પણ કોંગ્રેસી નેતાઓ ભારતીય જનતા પાર્ટી માટે એ સાબિત કરી શકશે કે કેમ? કેમ કે કેટલી જગ્યાએ ખાંડ નાખીને કેટલી જગ્યાએ મીઠું નાખી દીધું છે દૂધમાં, એનો જવાબ કે હિસાબ મળવાની હવે શરૂઆત થઈ છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતીય જનતા પાર્ટીના નેતા, પૂર્વ ધારાસભ્ય, ઉપપ્રમુખ રહી ચૂક્યા છે પાર્ટીના, એવા કનુ ડાભીનું કહેવું છે, એમણે એક લાંબો પત્ર લખ્યો અને પછી ખૂબ બધી જગ્યાએ પ્રતિક્રિયાઓ આપી. એમાં એમનું કહેવું છે કે દૂધમાં સાકરની જેમ ભળતા હતા ત્યાં સુધી તો બરાબર હતી, પણ હવે તો દૂધ જ ફાટી ગયું છે. એ આખા રાજ્યમાં થયેલા મેળાવડાની વાત કરતા હતા. આખા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીએ જેટલા બની શકે એટલા લોકો આવો, કોંગ્રેસમાંથી આવતા જાઓ, ખેસ પહેરતા જાઓ, અને એક ખેસ પહેરવાથી માણસની આખી વિચારધારા જાણે તમે એના મગજમાંથી આમ બધા વિચારો બહાર કાઢીને આમ મૂકી દેતા હોવ એ રીતે વર્તન તો કર્યું, પણ એના પછી હવે જે ઉભરો ઠલવાઈ રહ્યો છે એ ખૂબ બધા પ્રશ્નો ઊભા કરી રહ્યો છે. ત્યાંના વર્તમાન ધારાસભ્ય રાજેશ ઝાલા છે. કપડવંજની વિધાનસભામાંથી, કઠલાલ કપડવંજ વિધાનસભામાં રાજેશ ઝાલા કહી રહ્યા છે કે મેં પૂરતો પ્રયત્ન કર્યો છે પૂર્વ ધારાસભ્ય, કાર્યકર્તા બધાને માન સન્માન આપવાનો, પરંતુ છતાંય એમને આ કેમ લાગ્યું એમનો વ્યક્તિગત પ્રશ્ન હોઈ શકે છે. આ કોઈ એક વિધાનસભા પૂરતો સીમિત પ્રશ્ન નથી કે આ કોઈ એક વ્યક્તિને ઊભો થયેલો પ્રશ્ન નથી, આ ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સ્થિતિ છે. એક પછી એક કરીને તમે ખાલી 2001થી લઈને 2025 સુધીનો ડેટા જોશો, ખાલી 2012થી 2017થી શરૂ કરીને 2025 સુધી જોશો તો પણ સમજાશે કે આખી કોંગ્રેસ ખાલી થતી ગઈ. કોંગ્રેસનો જેને કચરો કહેતા હતા, એવું કહેતા હતા કે કોંગ્રેસના નેતાઓનું પોતાનું કોઈ અસ્તિત્વ જ નથી, એવું કહેતા હતા કે કોંગ્રેસની વિચારધારા દેશમાં બધું જ બરબાદી તરફ લઈ જઈ રહી છે, એ વિચારધારાવાળા માણસો, એ વિચારધારાને પોષતા માણસો, એ બધા ભેગા થઈને ઠલવાયા તો ક્યાં ઠલવાયા? ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હોય કે એટલો મોટો વિશાળ સમુદ્ર છે કે એની અંદર ગમે તેટલું નદીઓનું મલિન પાણી અને ગટરો ઠલવાતી જાય અને કોઈ અસર નથી થતી, પણ વર્તમાન સર્વે પણ કહે છે કે સમુદ્ર પણ ખારો અને વધારે દૂષિત થાય છે, સમુદ્ર પણ વધારે પ્રદૂષિત થાય છે. ભારતીય જનતા પાર્ટી સમુદ્ર નથી, ભારતીય જનતા પાર્ટીની પણ એક મર્યાદા છે. આ સ્થિતિમાં જે કઠલાલમાંથી સામે આવ્યા છે દ્રશ્યો, શું કહી રહ્યા છે રાજેશ ઝાલા, કનુ ડાભી, સૌથી પહેલા એના પર કરીએ નજર.
આ વિચારધારા ભાજપને લાવવા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો મેં કર્યા છે અને આપણી પાર્ટી પણ કર્યા છે, નરેન્દ્રભાઈ પણ કર્યા છે. તો કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસમાંથી આવેલા ભાજપના ધારાસભ્ય તરીકે એમને જીતાડી લાવ્યા અને કભે કભે મિલાવીને એમને જીતાડી લાવ્યા. ફરીથી ગઈકાલે એમને યાદી બહાર પાડી, એમાં પણ કોંગ્રેસના ઉમેદવાર અમૂલમાં બનાવ્યા ડિરેક્ટર તરીકે. એટલે શું આ ભાજપની વિચારધારા વ્યક્તિઓ ભાજપમાં નતા? કોંગ્રેસની વિચારધારા વાળા માણસો એ ભાજપની વિચારધારા કરતા ખૂબ જ અલગ પ્રકારની વિચારધારા એ લોકોની હોય છે અને કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિઓ હોય છે એ ભાજપના વિચારધારા સાથે મેચ નહીં થતો, એ સાથે રાખીને ફરતા પણ નથી. એમના જૂના કાર્યકર્તાઓ કોંગ્રેસના હોય એમના સાથે રાખીને ચાલતા હોય છે, જેનાથી હું ખૂબ જ નારાજ છું. અને આ નારાજગી, મારી જે નારાજગી હતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આ જાહેર કરી રહ્યો છું.
આક્ષેપો પાયા વિહોણા. ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો એમનું લેટરમાં એવો ઉલ્લેખ હતો કે પાર્ટીમાં અમારી કદર થતી નથી. તો ભારતીય જનતા પાર્ટીએ 2007ની અંદર કઠલાલ વિધાનસભામાંથી એમના ઉમેદવાર તરીકે મોકલ્યા હતા. એ જ રીતે 2010ની અંદર બાય ઇલેક્શન આવ્યું તો બાય ઇલેક્શનની અંદર પણ એમને ઉમેદવાર બનાવ્યા. 2012ની અંદર ઇલેક્શન આવ્યું એ વખતે પણ એ જ વિધાનસભા લડ્યા હતા. 2017ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ એ લડ્યા હતા. પાર્ટીએ પ્રદેશના ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. હમણાં તાજેતરમાં તાલુકા પંચાયતની ચૂંટણી ગઈ તો એમના ભત્રીજાના દીકરાની વાઈફને તાલુકા પંચાયતની ટિકિટ પાર્ટી આપીને તાલુકા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈને આજે તાલુકા પંચાયતની અંદર એ પણ સેવાઓ આપી રહ્યા છે. એ જ રીતે એમના ભત્રીજાને પણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા હતા. ત્યારે પાર્ટી જો આટલું બધું આપતી હોય છતાં એ પાર્ટીમાં અવગણના થાય છે આવી વાત કરતા એ વાત તદ્દન પાયાવિહોણી છે.